ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે આપણા અનોખા નવા વ્લોગની અંદર. તમારા ભાઈ આજે કેમ કે થોડુંક ગાડીમાં થોડુંક મોડું થઈ ગયું ને આજે બીજો વ્લોગ બનાવવાનો હતો ને, કેમ કે મુકતા થોડુંક બહુ લેટ થઈ એટલે સોરી ભાઈ, દિલથી સોરી લાગ્યું. કેમ કે તમારા બધાને વ્લોગ મારો એવો સપોર્ટ કરો ને વ્લોગ ના આવે કેમ કે તમને બધાને થોડુંક ઓલું થાય કેમ કે વ્લોગ કેમ જ આવ્યો નહીં. તો મિત્રો હવે રેગ્યુલર આપણા વ્લોગ આવી જાય, કેમ કે થોડુંક ગાડીમાં બહુ મોડું થઈ ગયું એટલે આપણે એમાં નાસ્તો બાસ્તો કરીને આપણે કપડાં બપડા નહીં, કેમ કે જે નયા ધોયા ને એવું કર્યું હતું ને એટલે આપણે એવું થઈ ગયું. તો હવે આપણે ફટાફટ જવાના છે ગાર હારવા, કેમ કે ગાર હારવાનું ટ્રેક્ટર આવી ગયું આપણે ભાગ્યવાળાની અંદર અને એ જે એ ખાલી કામ છે, પછી તો આપણે કામ પૂરા થઈ ગયા છે અને દાંતી રાપના જતા એવા તે કામ વધ્યા છે. તો ફટાફટ આપણે ત્યાં જઈને જોઈએ કેમ કે ત્યાં રીતનો કઈ રીતનો બધો માહોલ બની ગયો છે. મિત્રો તમે બધા જોઈ શકો છો આપણી રીતનો, કેમ કે ઓલા સાઈડે નાખ્યો હતો ને આ સાઈડે તો કેમ કે પાણીનો વધારે ભરાતો થાય છે, તમે જોઈ શકો છો. અને જો પર્યટક કેમ કે ટ્રેક્ટર હાકે છે અને આવી રીતનું કેમ કે ભરવાનું કરી દીધું ચાલુ. અને તમે જોઈ શકો આવા ખેતરની અંદર આપણે ને ગાર પાથરી દેવાના એટલે રેવલ થઈ જાય. તમે બધી શેઢે એકવાર અમે કેમ કે તમે બધા શેઢે તમે ખેતર જોવો ને ભાઈ, કેમ કે આ ભાગિયાવાળું ખેતર છે, તમે આમ દેખાય તમને કેમ કે પારો રીતનું મારે ડિજિટલ પ્રકારનું કેમ કે વંડી ના કરી હોય એવી રીતનું ભાઈ ખેતર દેખાવા માંડ્યું છે. અને આપણે હવે થોડુંક હવે બેરલ ભરવાનું કામ છે, કેમ કે કૂવો બાંધવાવાળા આવી ગયા અને આપણે જોઈએ કઈ રીતનો કૂવો વધારે બાંધ્યો છે. તો આપણે ફટાફટ ત્યાં જોઈએ ને ગાર ઉહાડવાનું કામ એટલે વધારે વધી ગયું, એટલે બહુ જ વધી ગયું હતું. અને આપણે ગાર ઉહાડવાનું ટ્રેક્ટર વધી ગયા ને આપણે એ જોવાના છે. અને ટ્રેક્ટર પેલો ઠલવાઈ ગયો અને અડધો ગાર હજી ઠલવાઈ ગયો, અડધો બાકી છે. એક ઢેગલો તો આપણે ઉપડી ગયો કે બે ઢેગલા ખાઈ, તમે બધા વીડિયો અંદર જોયું હોય છે. હવે આપણે ફટાફટ બેરલ ભરતા આવીએ, પછી તમને બધા કૂવો બધાને બતાડી દઈએ. મિત્રો તમે બધા જોઈ શકો છો આવી રીતના કેમ કે ગારનો ઢેગલો તમે ખબર ફરાવ્યો ને કે ઢોરો હતો બહુ, અને જો આવી રીતના માં હું હતો ને એવી રીતના કેમ કે ગારનો ઢેગલો હતો અને રેસીપી હું અહીંયા કરી દીધું ચાલુ અને બે ત્રણ ટ્રેક્ટર જેવું હોય અને આવી રીતે કેમ કે ઢેગલો ભરવાનો કરી દીધું ફટાફટ ચાલુ. અને જો આ બધું એક જ ઢેગલો વહી જશે અને કૂવો બાંધવાનું કામ કરી દીધું ચાલુ અને આવી રીતના કેમ કે પકડિયા કરી દીધું ચાલુ. અને જો જેસીબીનું ભરવાનું કામ કેવું છે, કેમ કે સારું જ હોય ભાઈ, કેમ કે મોટા માથારિયા ને એટલે સારું બહુ એટલે છે. એટલે જો ગજબ રીતનું કેમ કે ઓલી બધાને ઢેગલો ભરવા માંડ્યો ને એટલે ત્યાં ઢેગલો કરી દે, કેમ કે કૂવો બાંધવા અંદર જોતું હોય ને જરૂરી તો ફટાફટ ત્યાં થઈ જાય. તો આવી રીતનું કેમ કે પ્રોસેસ કરી દીધું. બાકી જો આ જેસીબી વાળા ભાઈ અત્યારે જેસીબી જાય છે ઓલો હુપડા મારો, કેમ કે ગાર થયેલો હતો ને એની માથે રેવલ થોડું થોડું કરી દે અને જેસીબી ભાઈ બહાર હટી છૂટતો. અને આજે તો લગભગ ટ્રેક્ટર મારા સુધી ત્યાં સુધી હાંકવાનું છે અને એવી રીતનો લગભગ પ્લાન છે. તો જો આવી રીતનું ટ્રેક્ટર બધે ભાગવા માંડ્યું છે, કેમ કે જેસીબી હાંકવું એટલે ખતરનાકની ભાઈ વાતો કરો. તમે જો ટેલર જોડવું અને ભાઈ હાંકવું એટલે ગજબ રીતનું કહેવાય છે. જો જેસીબી હો ભાઈ, તમે તો કોઈ જેસીબી જોયું નહીં હોય ને ભાઈ, તો એવું બધું લે ભાઈ. અને ટ્રેક્ટર તો આપણે બહુ આવડતું નથી એટલે ટાઢા માણસો રહ્યા ભાઈ આપણે. અને જો કૂવાનું આ કામ ચાલુ થઈ ગયું હોય અને ગજબ રીતનું કેમ કે થઈ ગયું ને ભાઈ, આપણે ત્યાં જઈને આપણે બધું જોઈએ કેમ કે ત્યાં રીતની કઈ રીતની બધી પ્રોસેસ છે ને આપણે ત્યાં ફટાફટ આપણે ત્યાં વયા જઈએ. મિત્રો તમારા પછી તમારા ભાઈ પૂકી ગયા કૂવા બાજુ અને તમે જોઈ શકો છો કેમ કે પાટિયા બાટિયાનો ભાઈ વ્યવસ્થા કરી લીધી અને જોવાની અંદર કેમ કે જોવાની અંદર રીતની મજા આવે, તમે જોઈ શકો છો. અને અંદર રીતનું બહુ એટલે થકરું ભાઈ છે, કહેવાય કે ઊભું ભાઈ. અને હવે આ સિમેન્ટ દેવી, પાણા દેવા અથવા તો આવી રીતે ઢેગલો આખો પાણાનો દેવા અને પાણા સોટાડવા વહેમી વાત કહેવાય ને તો તમને અંદર જઈને બતાડું કેમ કે હજી કેમ કે અંદર તો જવાય ને આપણાથી, કેમ કે ત્યાં બધું ઓલું અથક કરીને હોય ને બાકી કૂવો ગાળતા હોય તો જ આપણે અંદર વયા જાય. અને જો આ ઊભાનું એ રીતનું કર્યું ને અંદર આગળ જો દેખાડી દો કેમ કે બહુ અંદર અંદર અતિશય રીતનું કેમ કે અંદર જવાય જવાય એવું છે. તો મિત્રો કંઈક તમે જોઈ શકો છો આવી રીતનું કંઈક અંદરનો માહોલ છે તો જો ઓલા બાપા કંઈક સણવાનું કંઈ કામ છે ભાઈ, ગજબ રીતનું ભાઈ, અને ઊભું એટલે બહુ મોટી વાત કહેવાય. જોઈ શકો પાણીને એટલો બધો સ્તર થઈ ગયો ને ઉપર, એટલે ઓલો ખાટલો ઉપર રાખીને સિમેન્ટને બધું દેર, કેમ કે એક બે દિવસનું ઉપર આવી જાય ને એટલે વાંધો ના, કેમ કે ઓલી ભળી બાંધવી ને તે બહુ કઠણની વાત છે. બાકી તમે જોઈ શકો છો ને એ રીતનું ગજબ રીતનું કામ છે, એને બાંધવું એટલે બહુ એટલે બહુ એટલે આકરું રીતનું છે.
અહીંથી બરોબર.
ને જો આ ધૂળ દેવી ને એટલે એ પણ કેમ કે કામ હોય કે આવી રીતનું ઢેગલું છે ને આખો આ ભાઈ ભરીને બિસાડા જવા દે.
આ જો દૂધ ભરે છે ભાઈ. ભરવા વાળાને
અને હવે કામ એવી રીતનું છે ને ગજબ રીતનું, એમ કે આમાં ભાઈ પાણા શેરી કરે આમ લટકાવવું પડે ને ભાઈ, આ મોતનો રિક્ષ છે ભાઈ લેવું એટલે આમ બહુ ગજબ રીતનું કહેવાય છે. જો આવી રીતનું પેલો ભળી બાંધી તમે જોઈ શકો છો, જો બાંધી લીધી છે. અને જો આ ભાઈ ભાઈ ભરી નાખવા માંડ્યા છે. અને આપણે તો ભાઈ આ થાય નહીં, કેમ કે ગજબ રીતનું કહેવાય. આ ડોલ છે ને, ડોલ એકારે બધું જવા દે. જો જોજો આ કઈ રીતનું જાય છે તમે જોજો એકવાર. તો જો જાય મિત્રો, કેમ કે સટાસટી ગયું છે અને આપણે અહીંથી થોડાક સેટા રહે, કેમ કે આપણે ખાબકશું ને તો એક કરતાં બીજી થવાની છે. જો એટલે બાજુ વહી ગયું છે ને ભાઈ કડો રીતનું છે ને ભાઈ, નાળા કરતા નાળા નાળા જ દેખાય જારી કરી પાણાને બધી વ્યવસ્થા કરવી પડે ને. જો ઓલો બાપા કેમ કે બાંધવાની એવડી ઉંમરે ભાઈ પચાસ સાઠ વર્ષની ઉંમર તો હોય છે, કેમ કરે એટલે ગજબ રીતનું કહેવાય. જો આ કોથરા અહીંયા ધૂળ દેવાની, પછી અહીંયા પાણી પુગાડવું, પાછું પાણી પાડવાનું, પગથિયું રાખવાનું, કૂવો બંધાઈ જાય ને પછીનો નજારો આવે છે એટલે ગજબ રીતનો નજારો આવે છે. ગજબ રીતનું કેમ કે આ થઈ ગયું છે ને ભાઈ કામ, એટલે નવ દિવસ દિવસમાં બાંધી દે. અને ભાઈ એને ટ્રેલિંગ હોય એટલે ગજબ રીતનું કેમ કે એને કાંઈ ભાઈ પડવાની બીક એવી લાગે નહીં ને, એટલે બાંધવામાં હાલે રાખે. ને જો આવી રીતનું રેતી બેતી નથી તો કેમ કે ફૂલ સ્ટોક છે ને, હવે તો બધી ભાઈ બંધાઈ જાય. પછી આપણે થોડાક દિવસમાં મોટર નાખી દેવાની કે કેટલું પાણી આવે ને ભાઈ એ આપણે જોવું ને, પાણી તો કેમ કે ફૂલ મીઠું જ છે, એમાં કંઈ શંકાના સ્થાન છે જ નહીં. અને હવે જો આપણે ફટાફટ હવે તડકો જેવો થઈ ગયો ને આપણે ઘરે જવાનું છે ને, ગાર બારને બધા ઢેકલા તો નહીં થઈ ગયા છે. અને આ ગાર કોઈને તમારે લેવાનો હોય ને તો વેચવાનો છે, તો તમે કોઈને કોમેન્ટ કરી શકો અથવા તો મારા નંબર આપી દઈશ, કોમેન્ટ કરજો કેમ કે લેવાનો ફાઇનલ હોય ને તો. અને કારા પાણાનો ગાર છે એટલે અનલિમિટેડ, કેમ કે કારો પાણો છે, બાકી તો બીજા બધા પાણા છે નહીં ને, એટલે વેચી દેવાનો થાય છે. કેમ કે અમારા શેઠે કીધું કે વેચી દેવાનો ગાર છે. હા તો આપણે ફટાફટ હવે નીકળીએ વાડી બાજુ. અને તડકો થઈ ગયો છે બહુ, એટલે જમવાનું કંઈક કરવું છે ને તો મિત્રો ઘડીક વાર આપણે વિડીયો સ્ટોપ કરી દઈએ, પાછા રોંઢે આપણે ચાલુ કરી દેવાના છે. તો મિત્રો ત્યાર પછી આપણે ફટાફટ ઉઠી ગયા ને સવારમાં મારી લીધે આપણે, કેમ કે સવાર નહીં પણ રોંઢો જેવું તે આપણે સવાર લાગે ને ઉઠ્યા એટલે એવું લાગે. અને ગુલ્ફી ખાધી તો મિત્રો તમે પણ ગુલ્ફી ખાવા, કેમ કે ઉનાળો હોય ભાઈ, ગુલ્ફી આટું બાટું બહુ ખાવું પડે, નકર આમ હે ને બહુ તડકો પડે અતિશય રીતે, કેમ કે આ માથું બાથું દુખવા મળે ને એવું થઈ જાય છે. તો હાલો બધા ગુલ્ફી ખાવા આપણે ખાઈ જાય પછી આપણે જઈએ કૂવો સણે અહીંયા બાજુ, ત્યાં કેવું છે બધું જોઈ નાખીએ. આપણે જતા હતા અને નીતિનભાઈ ને આપણે બે જતા હતા જોવા. અને જો આવી રીતનું કેમ કે ટીટોડીને બસા મળી ગયા છે ને તો આપણે રમાડા ભાઈ કેમ કે એવડા કા બિસાડા નાના નાના તમે જોઈ શકો, કેમ કે કારા બસા તમે તો કોઈ દી સિટીના માણસો હોય ને એને તો હાવ જોયા જ ના હોય, કેમ કે ગામડાના લોકો ને એને બધા કોક કોક જ જોયા, બાકી તો આ જોવા મળે જ નહીં. કેમ કે આ બસા હાથમાં આવે ને એટલે આવે જ નહીં, એમ કે મોટા થઈને હાવ હાથમાં ના જાય, બિસાડા હાવ ઝીનકા ઝીનકા છે ને અટાણે કેમ કે જોવા જ જો ડબરાની જેમ જોવા આ બેસી ગયા તમે જો એ રીતના બેસી ગયા ને ગજબ રીતે કેમ કે મસ્તીના બસા આવ્યા ભાઈ. બાકી તો આપણે વાય જોવા જતા હતા ને વચમાં મળી ગયા, તો રીતના આમ ચાલુ મને બેસી ગયા. તમે જો આપણે હાથ જેવું થઈ ગયું, નીતિનભાઈ માટ ચાલુ કરી દીધું અને હાંકવાનું. અને આપણે કેમ કે તમને બધાને ખબર તો હતી કેમ કે રાપ મારી હતી અને પછી આપણે મારવાનું છે માટ. તો જોઈ શકો તમે આવી રીતના માટ છે અને આવી રીતના કેમ કે હાંકવાનું કામ થઈ ગયું છે ચાલુ. તો મિત્રો તમે માટ કેવો લાગ્યો એકવાર કમેન્ટ જરૂર જણાવજો. અને કેમ કે કૂવો મારવા આવ્યા હતા ને, કૂવો ભાઈ કૂવો બાંધવો સોરી, તો એ બધા વયા ગયા હતા. તો આપણે અહીંયા બાંધવાનું હાંકવાનું કામ બધું ચાલતું, મેં એવી રીતનું કામ હતું. તો આવી રીતનું કંઈક માઠ લાગ્યો ભાઈ, આપણે હાથી હું માર્યો, તમને બધાને જોયું થયું છે. અને આવી રીતનું કેમ કે પ્લાન છે, તમે જોઈ શકો કેમ કે બહુ આવી રીતનું માઠ મારો ને ભાઈ ગજબ રીતની વાત કે. બાકી જો આપણે માર્યો હોય નીતિનભાઈ મારે અને આપણે એવું રીતનું બધું કામકાજ ચાલુ છે અને ફટાફટ હવે આખા ખેતરમાં મારવાનો છે. તો બધાને રામ રામ મિત્રો. અને બીજો દિવસ ઉગી ગયો ને આપણે ફટાફટ ભાગી ગયા ગામમાં જમવા. તો જમવા જવાનું આપણે ભાઈ કહી ગયા હતા, કેમ કે વાડી આપણે સેટી રહે ને વાડીએ જમવાનું કહી ગયા હતા, આપણે ફટાફટ જવાના જમવા. તો મિત્રો આપણા ઓલો બ્લોગ પૂરો થતો ને મેં કીધું આના જોઈન્ટ કરી દે અને કેમ કે મોટો બ્લોગ બની જાય તમને પણ બધાને જોવાની મજા આવશે. તો ફટાફટ આપણે જમવા ભાગી જઈએ મિત્રો. ત્યાર પછી તમારો ભાઈ જમીન આપતો રહ્યો હતો અને ઘડીક વાર આપણે આરામ પણ કરી રહ્યો હતો. તમને બધાને દેખાણો હતો કે આપણે ઓલો કરશનભાઈને આપણે કુવા પાડો અહીંયા વાય હતી અને આપણે શેઠની મોટર હતી એ આપણે ખાઈને અને નાખવાની આપણે શેઠની વાયની અંદર. તો આપણે ફટાફટ આપણે નાખવાની પ્રક્રિયા કરી ચાલુ અને પેલા કાઢી તો આપણે લીધી અને ભાઈ તડકો પડે એટલે બપોરે અમે એકલું વિડીયો આમ સ્ટોપ કરી દીધો અને ઘડીક વાર આપણે આરામ બહુ કરતા હતા, એટલે બહુ એટલે બહુ આરામ કર્યો ને. તો મેં કીધું આપણે ફટાફટ હવે ને જવાનું છે, તો આપણે કૂવો છે ને ત્યાં જવાનું છે અને ત્યાં મોટર નાખવાની છે. તો ફટાફટ આપણે ત્યાંનો નજારો તમને બતાડી દઉં અને કેવું રીતનું પાણી આવે ને કેવી રીતનું મીઠું પાણી છે, તો તમે બધા વિડીયોની અંદર ખૂબ બન્યા રહેજો મિત્રો. ત્યાર પછી આપણે પૂગી ગયા વાડીએ અને તમે જોઈ શકો છો ટ્રેક્ટર બેક્ટર બધું લઈ લીધું અને મોટર કાઢી આવ્યા અને આ ગારનો ઢેકલો છે અને આ બાજુ છે કૂવો, આ બાજુ કૂવો છે અને આપણે આની અંદર નાખવાની છે મોટર. અને જો બધા માણસો આવી ગયા છે, મોટર ટીંગાઈ છે ઓલા પાટલામાં, કેમ કે રાપ જોડેલી અને આની અંદર આપણે મદદથી નાખવાનું છે, કેમ કે આમાં મોટરનો એક જ થોર જો બંધ બંધાઈ ગયો અને ફટાફટ આપણે નાખવાની છે મોટર. ફાઇનલ આપણે કૂવાની અંદર મોટર પડી ગઈ છે અને આપણે હવે જવાનું છે ઘરે. અને તમે જોઈ શકો છો આવી રીતનો મોટરનો પ્લાન છે અને સવારે આપણે ચાલુ કરવાની છે. તો મિત્રો મોટર તો સારી પડી નાખી ગઈ. તો મિત્રો લોક કેવો લાગ્યો એકવાર કોમેન્ટ જરૂર જણાવી દેજો. એક અનોખા નવા લોક સાથે બધાને મળવાનું છે, તો બધાને રામ રામ.